લોકસભા ચૂંટણીના સાતમા અને અંતિમ તબક્કા માટે સત્તાવન બેઠકો પર ચાલી રહ્યું છે મતદાન. સવારે અગિયાર વાગ્યા સુધીમાં નોંધાયું સરેરાશ છવ્વીસ પોઈન્ટ ત્રીસ ટકા મતદાન. હિમાચલ પ્રદેશમાં સૌથી વધુ એકત્રીસ પોઈન્ટ બાણું ટકા મતદાન. ઓડિશા વિધાનસભાની બાકી રહેલી બેતાળીસ બેઠકો માટે નોંધાયું બાવીસ પોઈન્ટ સત્તાણું ટકા મતદાન. અંદાજે દસ કરોડ છ લાખથી વધુ મતદારોના હાથમાં છે નવસો ચાર ઉમેદવારોનું ભાવિ. અંતિમ તબક્કાના મતદાનમાં આજે ભાજપાના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદી, અનુરાગસિંહ ઠાકુર, રવિશંકર પ્રસાદ, રામગોપાલ યાદવ, અનુપ્રિયા પટેલ, આર કે સિંહ, કંગના રનૌત, કોંગ્રેસ નેતા મનીષ તિવારી સહિત દિગ્ગજોનું રાજકીય ભાવિ ઈવીએમમાં થઈ જશે કેદ. ભાજપા અધ્યક્ષ જેપી નડ્ડા, યુપી સીએમ યોગી આદિત્યનાથ, પંજાબના સીએમ ભગવંત માન, અનુરાગસિંહ ઠાકુર, અનુપ્રિયા પટેલ, રાજદના પૂર્વ અધ્યક્ષ લાલુ પ્રસાદ યાદવ, કોંગ્રેસ નેતા અજય રાય, આપ સાંસદ હરભજન સિંહ સહિત દિગ્ગજોએ કર્યું મતદાન. લોકોને મતદાન પ્રક્રિયામાં ઉત્સાહભેર ભાગ લેવા કરી અપીલ. ઉત્તર અને પૂર્વ ભારતમાં આકાશમાંથી વરસી રહી છે આગ. દિલ્હી, પંજાબ, હરિયાણા, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, બિહાર, છત્તીસગઢ અને ઓડિશા સહિત દેશના તમામ ભાગોમાં ભીષણ ગરમીનો કેર. પચાસથી વધુ લોકોના મોત. મોડાસાના સાકરિયા સ્ટેટ હાઈવે પર એસટી બસ, ખાનગી બસ અને બાઇક વચ્ચે ટ્રિપલ અકસ્માત. ત્રણ મુસાફરોના મોત, બાળકો સહિત ત્રીસથી વધુ ઘાયલ. અમેરિકા અને બ્રિટને હુતી આતંકવાદીઓ પર કર્યા સંયુક્ત હવાઈ હુમલા. હુમલામાં સોળ બળવાખોરોના મોત અને પાંત્રીસ ઘાયલ. જહાજો પર ઈરાન સમર્થિત મિલિશિયા ગ્રુપના હુમલાની પ્રતિક્રિયા રૂપે કાર્યવાહી. આજે વિશ્વ દૂધ દિવસ. વિશ્વના કુલ દૂધ ઉત્પાદનમાં ચોવીસ પોઈન્ટ ચોસઠ ટકા જેટલું ઉત્પાદન થઈ રહ્યું છે. એકલા ભારતમાં ગુજરાતમાં રોજ ત્રણસો ઓગણીસ લાખ લીટરથી વધુ દૂધનું ઉત્પાદન. દૂધ દરેક વ્યક્તિ માટે જરૂરી અને પોષણયુક્ત આહાર હોવાનું WHO દ્વારા કરાયું છે પ્રમાણિત.